એકદમ મજા આવી અને શીખી પણ ગયો, કલાકમાં જ શીખી ગયો હું. બહુ.
ફોરની પોઝિશન રાખજો. તો અહીંથી હવે શું કરવાનું છે? ચાર સ્ટેપ તો તમને આવડી ગયા ઓલરેડી, બરોબર? તો હવે આપણે આને સ્ટેપને આપણે કન્ટિન્યુ ચાલુ રાખવાનો છે. આપણે ગોળ રાઉન્ડની અંદર કન્ટિન્યુ આ સ્ટેપને ચાલુ જ રાખવાનો છે. તો શું કરવાનું છે? તમારો જે ડાબો પગ પંજા પર આવ્યો ને, એને પાછો આગળ પહેલા આપણે વન કાઉન્ટથી સ્ટાર્ટ કરી દેવાનો. કરી દો આપણે સ્ટાર્ટ. આ વન, પછી આ બાજુ ટુ, પછી આ બાજુ પાછળ થ્રી અને આ ફોર. ઓકે, થોડાક પાછળ આવી જાઓ. આના સ્ટેપને અમે એકવાર કન્ટિન્યુ રમીને બતાવીએ. આપણે બે વાર ચાર ચાર છે, બરોબર? ચાલો, રાખો ડાબો પગ આગળ. ફાઈવ સિક્સ સેવન ગો. જો આ વન, ટુ, થ્રી અને આ four. Continue, one, two, three અને ફોર. જોઈ લીધું? પગ પગના સ્ટેપ તો તમને બતાવી દીધા, બરોબર? હવે હાથના સ્ટેપ પ્લસ પગના સ્ટેપ બંને એક સાથે કઈ રીતે શીખવાના છે એ પણ હું તમને બતાવું. પગના સ્ટેપમાં તો તમને ખબર પડી ગઈ હશે કે પગના સ્ટેપ કઈ રીતે કરવાના છે. તો હાથના કાઉન્ટની અંદર શું કરવાનું છે? વન કાઉન્ટમાં તાળી પાડવાની છે અને થ્રી કાઉન્ટમાં તાળી પાડવાની છે, બરોબર? ચાલો, રાખો ડાબો પગ આગળ આપણે. ચાલો, પહેલા તો બે સ્ટેપ કરવાના. ચાલો, ફાઈવ સિક્સ સેવન ગો. આ વન, ટુ. તો ટુ કાઉન્ટની અંદર શું કરવાનું છે? તમારો ડાબો પગ તો પંજા પર આવશે જ ઓલરેડી, પણ હાથને ખોલી નાખવાના. જ્યારે તમે ટુ નું સ્ટેપ કરો એટલે હાથ નીચે ખોલી નાખવાના, અને જ્યારે થ્રી નું સ્ટેપ કરો તો ડાબો પગ પાછળ લઈ લ્યો અને થ્રી, આવી રીતે તાળી પાડવાના, બરોબર? અને પછી જ્યારે ફોરનું સ્ટેપ કરો એટલે જમણો પગ આગળ આ બાજુ મૂકીને હાથ ખોલી નાખવાનો, ફોર, બરોબર? તો વન, ટુ, થ્રી, ફોર આ ચાર સ્ટેપ અમે કન્ટિન્યુ રમીને બતાવી. અને આપ તમે ફરી એકવાર યાદ રાખજો કે વન કાઉન્ટમાં અને થ્રી કાઉન્ટમાં તાળી પાડવાની છે, બરોબર? ચાલો, આપણે ચાર સ્ટેપ એક સાથે અને કન્ટિન્યુ, બરોબર? ચાલો, five six seven go. One, two, three, four, one, two. તો જોઈ લીધું ફ્રેન્ડ, લાઈનમાં તો મેં શીખવાડી દીધું. આ સાદો રાસ લાઈનની અંદર શીખવાડી દીધું કે આપણે કઈ રીતે લાઈનમાં સ્ટેપ કરવાનો છે, તાળી શીખવાડી દીધી, પગ શીખવાડી દીધા. હવે અમે ગોળ રાઉન્ડની અંદર આ સ્ટેપ રમીને બ- બતાવીએ, જેથી કરીને તમારે કોઈ કન્ફ્યુઝ ના થાય, બરોબર? અને ફરી એકવાર તમને યાદ કરાવી દઉં કે આપણે દર રવિવાર ગરબા વર્કશોપ પર આવીએ છીએ. તો તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો એ નંબર ઉપર કોલ કોલ કરો, અથવા તમે મેરેજ માટે ગ્રુપ સ્ટેપ શીખવા માંગતા હોય, વેસ્ટર્ન છે, સાદોરાસ છે, શેરી ગરબા છે, મેરેજના માટે તમે દસ પંદર વીસ જણાનું તમારું ગ્રુપ હોય તો હું તમને કોલ ઉપર બધી ઇન્કવાયરી માહિતી બધી આપી. તો તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા એ નંબર ઉપર કોલ કરો એટલે તમને હું ગ્રુપ સ્ટેપ પણ શીખવાડીશ, બરોબર? તો આપણે હર્ષિતભાઈને જ મેં શીખવાડી દીધું છે, પણ હવે એમને ખાલી ગોળ રાઉન્ડની અંદર અને સોંગ ઉપર પણ રમીને બતાવીશ. ચાલો, રાખો આપણે ડાબો પગ આગળ. ઓકે, આપણે ગોળ રાઉન્ડમાં રમવાનું છે, બરોબર? ચાલો, five six seven go. One, two, three, four.